ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
નામ જપતા કાર્ય સિદ્ધ થાય. Siddhisuriswarji નામ જપતા મંગલ દિવસો આવતા જાય. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા એટલે દિવ્ય પ્રભાવી નામ, જેમના નામ સ્મરણથી આફતો સામે ઝઝૂમવાની હિંમત મળે અને જીવનનો આનંદ પણ મળે. એક ભક્તના ખૂબ તકલીફો હતી, શારીરિક, માનસિક, આર્થિક બધી તકલીફોની સામે તેઓ જીવન જીવવાની હિંમત જ હારી ગયા હતા. બહુ જ વિચિત્ર પરિસ્થિતિ વચ્ચે જ્યારે તેમનું જીવન જીવાઈ રહ્યું હતું, ત્યારે તેમના જીવનમાં અને હૃદયમાં પૂજ્ય બાપજી દાદાનો પ્રવેશ થયો. કોઈક પૂર્વજન્મના ઋણાનુબંધ હશે કે પૂજ્ય બાપજી દાદા સાથેનો ભીતરનો સંબંધ જોડાઈ ગયો. પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજા પાસેથી પૂજ્ય બાપજી દાદાની ગુરુમૂર્તિ ગ્રહણ કર્યા બાદ ભક્તિભાવે પોતાના ઘર આંગણે બિરાજમાન કરી. પૂજ્ય બાપજી દાદાની વિશિષ્ટ આરાધના દરમિયાન નવમા દિવસે જ્યારે તેઓ સામાયિક લઈને બેઠા હતા, ત્યારે અકારણ એમના મનમાં અનેરો આનંદ છવાયો. પૂજ્ય બાપજી મહારાજાની નિશ્રામાં મન અત્યંત પ્રસન્ન થયું. ચાલીસ વર્ષની જિંદગીમાં આનંદના અવસરો ઘણા આવ્યા હતા, પણ આજનો આનંદ કંઈક અલગ જ હતો. સાહજિક પૂજ્ય બાપજી દાદાનો જાપ શરૂ થયો અને આનંદની અનુભૂતિ વધુ તીવ્રતાથી થવા લાગી. થોડા વખત પછી તો ઘરમાં સુવાસ પ્રસરી હોય તેવો અનુભવ થયો. તે દિવસ તો અનેરા આનંદ સાથે પૂર્ણ થયો. રાત્રે અઢી વાગે એમની આંખ ખુલી. ઘરમાં તીવ્ર ગુલાબની ખુશ્બુ આવતી હતી. એમના ઘરમાં આવી ખુશ્બુ ક્યારેય આવી ન હતી. એ શ્રાવિકાને એમ લાગ્યું કે ઘરમાં કોઈએ ગુલાબનું અત્તર અથવા પરફ્યુમ છાંટ્યું હોય, તેથી ખુશ્બુ આવે છે. તે બહેન રાત્રે અઢી વાગે તપાસ કરવા ઉઠ્યા કે સુગંધ ક્યાંથી આવે છે. પોતાના ઘરની બહાર નીકળ્યા કે બાજુવાળા પડોશીને ત્યાં કોઈ મહેમાન વગેરે આવ્યા હોય અને તેમના ત્યાંથી સુગંધ આવતી હોય. તેમના ઘર સામે જોયું તો ત્યાં તો ખંભાથી તાળું લટકતું હતું. ઘરમાં મોડી રાત્રે યુવાન છોકરી કોઈક વસ્તુ લાવી હોય તેની ખુશ્બુ તો નથી ને? તે માટે રસોડામાં પણ જઈ આવ્યા, પણ કાંઈ ન દેખાયું. દીકરીનો બેડરૂમ ખોલ્યો પણ ત્યાં કંઈ જોવા ન મળ્યું. કોરોના કાળથી ઘરમાં ભગવાન પધરાવેલા ત્યાં પહોંચ્યા. રાતના સમયે ભગવાનના દ્વાર ન ખોલાય તેવી સમજણ હોવા છતાં ત્યાં એટલી તીવ્ર સુવાસ આવતી હતી કે બહેન કબાટનો દરવાજો ખોલ્યા વિના રહી ન શક્યા. તેમણે કબાટ ખોલ્યું તો ભગવાન ઉપર તો બે જ ગુલાબના ફૂલ હતા, પણ પૂજ્ય બાપજી દાદાની ગુરુમૂર્તિ આખી વાસક્ષેપથી ભરાયેલી હતી. બધી ખુશ્બુ તે વાસક્ષેપની હતી. તે જોઈને તે શ્રાવિકા અચંબિત થઈ ગયા. તે શ્રાવિકાએ બાકીની રાત્રિ પૂજ્ય બાપજી દાદાના જાપથી પૂર્ણ કરી. વહેલી સવારે શ્રાવકને ઉઠાડીને વાત કરી તો શ્રાવકે કહ્યું, આવું કાંઈ ન થાય, આ તો કોઈ છોકરાએ વધુ વાસક્ષેપ કર્યો હશે. શ્રાવિકાએ કહ્યું, તો વાસક્ષેપની ડબ્બીમાંથી વાસક્ષેપ ઓછો થવો જોઈએ ને? વાસક્ષેપની ડબ્બી તો આખી ભરેલી જ છે અને આપણા વાસક્ષેપની સુગંધ તો આવી નથી, તો પછી આવી ખુશ્બુ ક્યાંથી આવી? શ્રાવિકાની દલીલોનો શ્રાવક પાસે કોઈ જવાબ ન હતો. તે શ્રાવિકાની વાતો સાંભળતો તમે પણ આશ્ચર્યચકિત થઈ જાઓ. એટલા ચમત્કારો પૂજ્ય બાપજી દાદાની કૃપાથી એમની સાથે ઘટ્યા છે. પૂજ્ય બાપજી દાદાનું અસ્તિત્વ જ એવું છે કે ભીતરથી જ જે ભક્તના તાર એમની સાથે જોડાયેલા હોય છે તે ભક્તની વાત બધાથી ન્યારી જ હોય છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.